Mangaldeep TVS, National Highway number 8, near Meera Doors, Kabilpor, Navsari. Kini Makeover Hair and Skin Studio, 103, Diya Arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. મુસાફરોના સ્વાંગમાં લૂંટ કરનારા બે ઈસમોની એસઓજી પોલીસે કરેલી ધરપકડ. નવસારી મુસ્કુરાહટ ગ્રુપનો કેન્સર ડે નિમિત્તે વ્યસન મુક્તિનો અનોખો લોકજાગૃતિનો અભિગમ. નવસારી BAPS સ્વામીનારાયણ મંદિરનો ઉજવાયેલો પંચમ પાટોત્સવ. વિદ્યાદેવી સરસ્વતીના પ્રાગટ્ય દિને વિદ્યાર્થીઓએ કરેલી મા શારદાની આરાધના. નેશનલ હાઈવે ઉપર ઇકો કારમાં મુસાફરના સ્વાંગમાં લૂંટ કરનારા બે ઈસમોની એસઓજી પોલીસે ધરપકડ કરી હતી. ઇકો કારમાં મુસાફરોને બેસાડી તેમની પાસેથી રોકડ રૂપિયા લૂંટી ફરાર થયેલા રીઢા ચોર ઝડપાયા હતા. નેશનલ હાઈવે ઉપર ઇકો કારમાં બેસાડી લૂંટ કરનારા બે ઈસમોને એસઓજી પોલીસે ઝડપી પાડ્યા હતા. આ ઈસમો હાઈવે ઉપર ઇકો કાર લઈ મુસાફરોની શોધમાં હોય છે. એક ડ્રાઈવર અને તેની સાથે બીજો એક વ્યક્તિ ઇકોમાં બેઠો હોય છે. હાઈવે ઉપર મુસાફરોને આ કારમાં ભાડું લઈ મુસાફરોને બેસાડી દઈ રસ્તામાં લૂંટ ચલાવે છે. સુરત ખાતે રહેતા ઝડપાયેલા લૂંટારુઓ મોહસિન ખાન ઉર્ફે સલમાન ખાન હકીમ ખાન પઠાણ અને ઇમરાન ખાન ઇબ્રાહીમ ખાન પઠાણ, આ બંને આરોપીઓ એક મુસાફર પાસેથી 18,000 રૂપિયા લૂંટી લીધા હતા. ગ્રામ્ય પોલીસમાં ફરિયાદના આધારે એસઓજી પોલીસે તપાસ કરી હતી અને બંને આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આ બંને આરોપીઓ રીઢા ગુનેગાર છે. તેમના વિરુદ્ધ સુરત અને નવસારી મળી 11 જેટલા ગુનાઓ નોંધાયેલા છે. નવસારીમાં વિશ્વ કેન્સર ડે પ્રસંગે મુસ્કુરાહટ ગ્રુપ દ્વારા વ્યસન મુક્તિના વિષય ઉપર નાટ્ય સ્પર્ધા ટાટા હોલમાં યોજાઈ હતી. નવસારીની 9 કોલેજના વિદ્યાર્થીઓએ નાટ્ય સ્પર્ધામાં ભાગ લીધો હતો.
વિશ્વ કેન્સર દિવસ પ્રસંગે યુવાધનમાં તમાકુનું વ્યસન વિશે જાગૃતિ આણવા માટે નવસારીના મુસ્કુરાહટ ગ્રુપ દ્વારા એક અનોખો પ્રયોગ થયો હતો. કોલેજના યુવાનોમાં સિગારેટ, તમાકુ જેવા દૂષણો દૂર થાય અને યુવાધનમાં વ્યસનમુક્તિની જનજાગૃતિના ઉમદા આશય સાથે નવસારીની કોલેજમાં વ્યસનમુક્તિના વિષયો ઉપર નાટ્ય સ્પર્ધા યોજાઈ હતી. ભારતમાં તમાકુથી થતા કેન્સરમાં ગુજરાત મોખરે છે. ભારતમાં કુલ કેન્સરમાંથી 40% કેન્સર તમાકુથી થાય છે. કેન્સર એક ભયાનક અને જીવલેણ બીમારી છે. સમગ્ર વર્ષ દરમિયાન થતા ટ્રાફિક અકસ્માતમાં કમોતે મરતા લોકો કરતાં 5 ગણા વધુ લોકો તમાકુના સેવનને કારણે કમોતે મરે છે. કેન્સર સામે જાગૃતિના દિવસ એટલે વિશ્વ કેન્સર દિવસ. આ પ્રસંગે નવસારીની મુસ્કુરાહટ ગ્રુપ દ્વારા પ્રથમ વખત વ્યસન મુક્તિના વિષય ઉપર નાટ્ય સ્પર્ધા યોજી હતી. નવસારીના ટાટા હોલમાં 9 જેટલી કોલેજોના વિદ્યાર્થીઓએ આ નાટ્ય સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં મુખ્ય 3 નાટકો ટાટા હોલના સ્ટેજ ઉપર રજૂ થયા હતા. નવસારીની બીપી બારિયા સાયન્સ કોલેજના વિદ્યાર્થીઓએ નિયતિ નામનું નાટક રજૂ કર્યું હતું. નવસારી કૃષિ કોલેજના વિદ્યાર્થીઓએ એક સૂરજ આથમ્યા પછી નામના શીર્ષક સાથે તમાકુ, સિગારેટ જેવા દૂષણો ઉપર નાટક રજૂ કર્યું હતું. જ્યારે એસએસ અગ્રવાલ કોલેજના વિદ્યાર્થીઓએ સ્મોકી ડ્રીમ નામનું નાટ્યની રજૂઆત કરી હતી.
જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ માત્ર લીગલ નહીં પરંતુ સોશિયો લીગલ કાર્યક્રમોમાં હંમેશા પાર્ટિસિપેટ કરતું હોય છે, કારણ કે જો સમાજમાં અવેરનેસ એટલે કે જાગૃતિ ફેલાશે તો ઘણા બધા દૂષણો દૂર થશે અને જેના કારણે આપણી હેલ્થ સિસ્ટમ તથા લીગલ સિસ્ટમ ઉપરનું જે ભારણ છે તે પણ દૂર થઈ શકશે. તમાકુનું વ્યસન એ માનવજાત માટે એક શ્રાપ સમાન છે, આપણે સૌ જાણીએ છીએ. એનાથી માત્ર માણસનું શારીરિક નહીં પણ પારિવારિક અને આર્થિક અધોપતન પણ થાય છે. તો આવા કાર્યક્રમો થતા રહે, આવા નાટકો થતા રહે, લોકોને આવા નાટકો જોઈને પ્રેરણા મળે અને તમાકુ નામના રાક્ષસથી એ લોકો દૂર રહે, બચી શકે તો સમાજનું ખરેખર હિત જળવાશે. એટલે આવા નાટકો વધુમાં વધુ થવા જોઈએ અને આવા નાટકોને પ્રેરણા આપવા માટે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ નવસારી હંમેશા તત્પર છે.
નવસારીમાં 1990-80ના દાયકાથી શરૂ થઈને 90ના દાયકા સુધી, કદાચ તો 70ના દાયકાના અંત ભાગમાં શરૂ થયેલી લલિત કલા ટ્રસ્ટની સ્પર્ધા અને જુનિયર ફાઇન આર્ટની સ્પર્ધા ઘણું ચાલી, પણ 90ના દાયકાના અધવચ્ચે બંધ થઈ ગઈ અને તે પાછી રિવાઈવ થઈ છે. એનું નિમિત્ત એક બહુ સારું કારણ બન્યું છે કે યુવાનોને તમાકુના વ્યસનથી મુક્ત કરવાનું અભિયાન યઝદી કોન્ટ્રાક્ટર અને એની ટીમે ઉપાડી લીધું છે, મુસ્કુરાહટ ટીમે. તો નાટક એક એવું માધ્યમ છે કે જેની વધારેમાં વધારે અસર લોકો પર થઈ શકે. મહાત્મા ગાંધીએ માત્ર 12 વર્ષની ઉંમરે સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર નાટક જોયું અને એનું જીવન બદલાઈ ગયું. તો ઘણા લોકોને અસર થાય અને એ નિમિત્ત બનીને બાળકો, યુવાનો એ તમાકુના વ્યસનમાંથી, એની નાકચૂડમાંથી છુટકારો મેળવે તો એનાથી રૂડું બીજું શું હોઈ શકે?
બહુ જ અદ્ભુત વાત છે. આવી સ્પર્ધાઓ કદાચ ભારતમાં ભાગ્યે જ થતી હોય છે. મેં પહેલી વાર સાંભળ્યું કે આવી કોઈ સ્પર્ધા થઈ રહી છે અને મને અહીંયા આવ્યા પછી ખૂબ આનંદ અને ગર્વની લાગણી થઈ છે કે આવી સ્પર્ધામાં હું અને મારા સાથી મિત્ર શ્રી સલીલભાઈ ઉપાધ્યાય નિર્ણાયક તરીકે અહીંયા આવ્યા છીએ. વ્યસન મુક્તિ માટેના બધા કાર્યક્રમો તો થાય જ છે, પણ નાટ્ય સ્પર્ધા થઈ એ બહુ અગત્યની વાત છે, કારણ કે નાટક અને ફિલ્મ એક એવું માધ્યમ છે જેની અસર પ્રેક્ષકો પર, લોકો પર બહુ લાંબા સમય સુધી રહેતી હોય છે. એટલે એ પરિસ્થિતિમાં આ નાટ્ય સ્પર્ધા મને એવું લાગે છે કે બહુ સારો પાઠ ભજવશે. આમ તો આ લોકોની ઘણા વર્ષોની મહેનત છે અને ઘણા ઘણા લોકોને એ લોકોએ તમાકુ છોડાવ્યા છે. મને એમ લાગે છે કે આ એક મોટું પીછું છે એમની યશ કલગીમાં કે જેમાં આ એમાં સફળતા પ્રાપ્ત કરે.
નવસારી ગ્રીડ સ્વામિનારાયણ મંદિરનો પંચમ પાટોત્સવ ઉજવાયો હતો. અભિષેક, મહાપૂજા અને સત્સંગ દીક્ષા હોમાત્મક યજ્ઞ યોજાયો હતો. નવસારી ગ્રીડ નજીક આવેલા BAPS સ્વામીનારાયણ મંદિરની શિલાપૂજન પ્રમુખ સ્વામી મહારાજે કર્યું હતું. 5 વર્ષ પહેલા વસંત પંચમીના દિવસે મહંત સ્વામી મહારાજે આ મંદિરની ભેટ આપી હતી. સ્વામિનારાયણ મંદિરના પંચમ પાટોત્સવ પ્રસંગે અન્નકૂટ દર્શન થયા હતા. 200થી વધુ મિષ્ટાનો સાથે અન્નકૂટ દર્શન કરાવવામાં આવ્યા હતા. વસંત પંચમીના પાવન અવસરે સ્વામિનારાયણ મંદિરનો પંચમ પાટોત્સવ ભક્તિભાવપૂર્વક ઉજવાયો હતો. BAPS સ્વામીનારાયણ મંદિરના ભવ્ય શિલ્પ સ્થાપત્યની કલા કોતરણી સાથેના વિશાળ સ્તંભો ઉપર વિરાટ અને ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે. આ પ્રસંગે દીક્ષા સત્સંગ સમારોહ પણ યોજાયો હતો. આચાર્ય સ્વામી અને સદગુરુ ડોક્ટર સ્વામી તેમજ સંતો અને હરિભક્તોએ યજ્ઞમાં આહુતિઓ આપી હતી.
BAPS Swaminarayan મંદિર નવસારીમાં આજે ભવ્ય ઉત્સવ થયો. સદગુરુવર્ય પરમ પૂજ્ય ડૉક્ટર સ્વામીની નિશ્રાની અંદર આજે પંચમ પાટોત્સવ આ મંદિરનો હતો, જેની પ્રતિષ્ઠા ગુરુ હરિમોહન સ્વામી મહારાજે 5 વર્ષ પૂર્વે કરી હતી. અને સાથે સાથે સત્સંગ દીક્ષા ગ્રંથ, જે બહુ જ અમૂલ્ય અને ગૃહસ્થો અને સંતો માટે માર્ગદર્શક રૂપ છે, એની લખવાની શરૂઆત મહંત સ્વામી મહારાજે આ જ મંદિરની અંદર 5 વર્ષ પૂર્વે કરી હતી. અને સાથે સાથે ડૉક્ટર સ્વામી અહીંયા પધાર્યા ત્યારે જે પ્રયાગરાજની અંદર થોડા દિવસ પૂર્વે જે એક દુર્ઘટના બની, જેની અંદર ઘણા બધા ભાવિક ભક્તોએ પોતાના જાન ગુમાવ્યા છે, એના માટે પણ એમણે ખાસ પ્રાર્થના કરી હતી કે જેથી કરી અને બધાના આત્માને શાંતિ પણ મળે અને સાથે સાથે એમના પરિવારજનો છે એમને પણ દુઃખ સહન કરવાનું બળ મળે.
આજના ઉત્સવની અંદર એક હોમાત્મક યજ્ઞ પણ રાખેલો, સત્સંગ દીક્ષા ગ્રંથ એની તુલા પણ કરવામાં આવેલી. અને આમ તો 14મી જાન્યુઆરીએ જોડી હોય છે, પરંતુ આવા મોટા સંત અત્રે પધારવાના હોવાથી આજે જોડી ઉત્સવ પણ આ મંદિરની અંદર કરવામાં આવ્યો. એટલે ખૂબ સારી એવી રીતે લોકો અને હરિભક્તોને પ્રેરણા પણ મળી. સાથે સાથે જેમણે જેમણે મુમુક્ષ હતા એમને કંઠી પણ આજે ધારણ કરી. એટલે આવો એક સુમેળ સરસ થયો અને જેથી કરીને આ ડૉક્ટર સ્વામી આશીર્વાદની અંદર પણ પાઠ્યું કે બધા સર્વે પ્રકારે તન મન ધનથી સુખી થાય.
વસંત પંચમી એટલે વિદ્યાદેવી મા શારદાની આરાધનાનો દિવસ. વસંત પંચમીના પાવન અવસરે મા શારદાનો પ્રાગટ્ય દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. વસંત પંચમી એટલે વિદ્યાદેવી મા શારદાની સાધના શરૂ કરવાનો શુભ દિવસ છે. દેવી સરસ્વતીને પ્રસન્ન કરનારા સાધક જ્ઞાની, વિજ્ઞાની, મહર્ષિ અને બહર્ષિ થઈ શકે છે. મા સરસ્વતીને વિદ્યાની દેવી કહેવામાં આવે છે. વિદ્યા, બુદ્ધિ અને જ્ઞાન મેળવવા માટે સાધક મા શારદાનો પાલો પકડે છે, તેમની ઉપાસના કરે છે. દેવી સરસ્વતીની ઉપાસના ગમે ત્યારે કરી શકાય છે, પરંતુ વસંત પંચમીના દિવસે સરસ્વતીની ઉપાસના કરવાનું અનેરું મહાત્મય છે. વસંત પંચમીના દિવસે મા સરસ્વતીનું પ્રાગટ્ય થયું હોવાથી આ દિવસે સરસ્વતી મંદિરમાં પૂજા અર્ચન થાય છે. વસંત પંચમીના દિવસે વિદ્યારંભ માટે સર્વશ્રેષ્ઠ દિવસ કહેવામાં આવે છે. સરસ્વતી દેવીની આ વાર્ષિક પૂજાની સાથે વિદ્યાર્થીઓ અભ્યાસમાં ઉપયોગી નોટબુક, બોલપેન સહિતની સ્ટેશનરીઓ અર્પણ કરવામાં આવી હતી. નવસારીના દશેરા ટેકરી સ્થિત સરસ્વતી મંદિરમાં વસંત પંચમીના પાવન અવસરે વિદ્યાની દેવી સરસ્વતીનું પૂજન થયું. વિદ્યાર્થીઓએ સરસ્વતી દેવીના દર્શન કરી શ્રેષ્ઠ વિદ્યા અભ્યાસની કામના કરી હતી.
આજે વસંત પંચમી છે. વસંત પંચમી એટલે સરસ્વતી માતાનો પ્રગટ્ય દિવસ. હું અહીંયા પ્રાર્થના કરવા આવી છું જેથી મારો અભ્યાસ મારું ખૂબ સારું થાય, મારું અભ્યાસમાં વધારો થાય અને હું અહીંયા બધા છોકરાઓને નોટબુક અને પેન પેન્સિલ પણ અર્પણ કર્યું છે, જેથી એ લોકો પણ ભણી શકે અને આગળ વધી શકે.
આજે વસંત પંચમી છે, જેનો અર્થ છે સરસ્વતી માતાનો પ્રાગટ્ય દિવસ. આજે સરસ્વતી માતાના પ્રાગટ્ય દિવસે આપણે ઘણા બધા બાળકોનો અભ્યાસની વૃદ્ધિ થાય એના માટે આપણે પ્રાર્થના કરીએ છીએ ને અમારા આજુબાજુ પણ જે સંતાનો, જે છોકરાઓ રહે છે એને પ્રાર્થના કરીએ છીએ કે તમે સરસ્વતી માતાના મંદિરે જઈ દર્શન કરો, જેથી તમારી વિદ્યામાં, અભ્યાસમાં વૃદ્ધિ થાય છે. સરસ્વતી માતા એ જ્ઞાનના દેવી છે, જેને એ જ્ઞાનની જરૂર બધા જ ને હોય છે, નાના મોટા. એટલે આપણે પ્રાર્થના કરીએ કે સરસ્વતી માતાને કે બધા નાના મોટાને સદબુદ્ધિ આપે અને સારા સારા કર્મ કરવા માટે પ્રેરણા આપે.
વસંત પંચમીનો પાવન પવિત્ર દિવસ છે, મા સરસ્વતીનો જન્મદિવસ.
નવસારીમાં આવેલા દસરા ટેકરીમાં એકમાત્ર સરસ્વતી માતાનું મંદિર છે. આજે સવારથી આજે મંદિરે ભાવિક ભક્તજનોની ભીડ રહી છે અને સવારમાં માતાજીનો મહાઆરતી થઈ અને ત્યારબાદ માતાજીનો યજ્ઞ કરવામાં આવ્યો. પ્રેમથી માતાજીની બર્થડે પર કેક કાપવામાં આવી અને ભાવિક ભક્તજનોને પ્રસાદ રૂપે વિતરણ કરવામાં આવી છે. આજે કહેતા આનંદ થાય છે, નવસારીની આજુબાજુ જનતાનો વિશેષ સહકારથી અમે સરસ્વતી મંદિરે આવા ઉત્સવો ઉજવીને આનંદ આપી રહ્યા છે. ખાસ વિદ્યાર્થી મિત્રો એમના માતા પિતા જોડે આવે છે અને એઓ આગળ કંઈક ભણી જાય અને પ્રગતિ મેળવે એ આશયથી માતાને વંદન કરે અને પ્રાર્થના અર્ચના કરે છે, એ જોઈને અમને આનંદ થાય છે.
જોગમાયાનો પ્રાગટ્ય દિવસ એટલે ખોડિયાર જયંતિ. મહાસુદ આઠમના દિવસે ખોડિયાર માતાનો પ્રાગટ્ય દિવસ મનાવાયો હતો. નવસારીના શ્રદ્ધાળુઓએ માતાજીની આરતી સહિતના ધાર્મિક અનુષ્ઠાનો કર્યા હતા. નવસારીમાં જોગમાયાનો પ્રાગટ્ય દિવસ ખોડિયાર જયંતિ ભક્તિભાવપૂર્વક મનાવવામાં આવી હતી. ખોડિયારમાં સાક્ષાત જગદંબા ભવાની છે. જોગમાયા ખોડિયારના ભક્તોમાં મોટા મોટા શાસકોથી લઈને સામાન્ય લોકોનો સમાવેશ થાય છે. ખોડિયારમાં પોતાના ભક્તો ઉપર અસીમ કૃપા વરસાવે છે. મહાસુદ આઠમ એ ખોડિયાર માતાનો પ્રાગટ્ય દિવસ છે. નવસારીના માણેકલાલ રોડ સ્થિત ખોડિયાર માતાજીના મંદિરે માતાજીનો પ્રાગટ્ય દિવસ મનાવાયો હતો. ખોડિયાર ધામમાં ધાર્મિક અનુષ્ઠાનો થયા હતા. યજ્ઞ, હવન અને મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો થયા હતા. ખોડિયાર માતાજીના પ્રાગટ્ય દિવસ પ્રસંગે ભક્તોએ ગરબા રજૂ કર્યા હતા. નવસારી અને તેની આજુબાજુના શ્રદ્ધાળુઓએ માતાજીના દર્શન કર્યા હતા. ગરબાની રમઝટ બોલાવી હતી. નવસારીના વેપારીઓ અને શ્રેષ્ઠીઓએ દાનની સરવાણી વહાવી મંદિરને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. ખોડિયાર જયંતિ પ્રસંગે માતાજીની કેક કાપી પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરી હતી. જોગમાયાના પ્રાગટ્ય દિવસ પ્રસંગે દાતાશ્રીઓના સહયોગ સાથે મહાપ્રસાદનું આયોજન થયું હતું. મહાપ્રસાદ લઈ શ્રદ્ધાળુઓએ ધન્યતા અનુભવી હતી.
આજ રોજ બુધવારના દિવસે ખોડિયાર માતાની બર્થડે હોવાથી સવારથી જ અહીંયા મોટા ઉત્સાહ સાથે, ભીડભાડ સાથે લોકો ઉમટી પડ્યા છે અને દિવસે દિવસે પ્રોગ્રામ બહુ સરળતાથી અને બહુ સરસ થતો જાય છે. શ્રી ખોડિયાર માતાના કેક કાપીને અત્યારે ભજન અને ભોજન બે વસ્તુ ચાલે છે. મહાપ્રસાદની બી લોકો લાગણીથી ખાઈ રહ્યા છે. હવન યજ્ઞ બી થયો, આરતી થઈને બધો પ્રોગ્રામ ટાઈમસર ને સારી રીતે ચાલે છે.
સર્વ ભક્તો માટે આજે ખુશીનો દિવસ છે, કારણ કે જગતજનની ખોડિયાર માનો જન્મદિવસ છે. માણેકલાલ રોડ પર આવેલું મા ખોડિયારનું મંદિર છે. તેમાં દર વર્ષે અમે માનું જન્મ ધામધૂમથી ઉજવીએ છીએ. જન્મના દિવસે સવારથી પ્રોગ્રામ ચાલુ થઈ જાય છે. પહેલાં હવન થાય છે. હવન થવા પછી બધા મળીને માનું નામનું કેક કાપીએ છીએ. કેક કાપવા પછી મા આરતીનું આયોજન કરવામાં આવે છે. મા આરતી આયોજન થવા પછી ભંડારો ચાલુ થાય છે. ભંડારામાં અનેક લોકો લાભ લે છે. મારી મા ખોડિયારની જન્મદિવસની બધાને શુભકામના છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. મુસાફરોના સ્વાંગમાં લૂંટ કરનારા બે ઈસમોની એસઓજી પોલીસે કરેલી ધરપકડ.
નવસારી મુસ્કુરાહટ ગ્રુપનો કેન્સર ડે નિમિત્તે વ્યસન મુક્તિનો અનોખો લોકજાગૃતિનો અભિગમ. નવસારી BAPS સ્વામીનારાયણ મંદિરનો ઉજવાયેલો પંચમ પાટોત્સવ. વિદ્યાદેવી સરસ્વતીના પ્રાગટ્ય દિને વિદ્યાર્થીઓએ કરેલી મા શારદાની આરાધના. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.